પશુઓ ભલે બોલી શકતા નથી, પરંતુ તેમની સમજદારી અને સૂઝબૂછ કોઈ સામાન્ય માણસ કરતા જરા પણ ઓછી નથી. પશુઓ માત્ર સહજ વૃત્તિથી જ નહીં, પરંતુ પરિસ્થિતિને સમજીને પોતાનો જીવ બચાવવા માટે પણ સક્ષમ હોય છે. તેનું જીવંત ઉદાહરણ Dwarka જિલ્લાના વાડીનાર બંદરે જોવા મળ્યું. અહીં તરીને આવેલા ઊંટો ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. સંગઠન અને સમજદારી અબોલ પશુઓમાં પણ ખૂબ અદ્ભુત હોય છે. પશુઓની સમજદારી અને પરિસ્થિતિને સમજી લેવાની ક્ષમતાનો પુરાવો છે ખંભાળિયા પાસેના વાડીનાર બંદરની ઘટના. અહીં એક આશ્ચર્યજનક ઘટના સામે આવી. વાડીનાર જેટી ખાતે ઊંટનું ટોળું દરિયામાં તણાઈને આવ્યું. દીનદયાળ પોર્ટની જેટી પર ઊંટનું ટોળું અચાનક તણાઈ આવ્યું. સમગ્ર બાબતે પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી. દરિયામાં ઊંટ તણાતા દેખાતા જ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. એકી સાથે 10 જેટલા ઊંટ તણાઈને આવતા પોલીસ પણ ચોંકી ગઈ. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો. પોલીસે તમામ ઊંટોનું રેસ્ક્યુ કર્યું અને તમામ ઊંટોને સલામત રીતે બહાર કાઢ્યા. એક બાજુ દરિયામાં ભારે કરંટ હોવાથી માછીમારોને દરિયામાં ન જવાની સૂચના અપાઈ છે, ત્યાં ઊંટોનું ટોળું તણાઈને આવતા સવાલો ઊભા થાય છે. સવાલ એ થયો કે આ ઊંટ કોના છે? સામે આવ્યું કે આ ઊંટ વાડીનારથી 3 કિલોમીટર દૂર આવેલા સિંગચ ગામના માલધારીઓના છે. ખંભાળિયા તાલુકાના સિંગચ ગામના માલધારીઓ મોટી સંખ્યામાં ઊંટ રાખે છે. તેમની પાસે ખરાઈ પ્રજાતિના ઊંટો છે. માલધારીઓ પોતાના ઊંટોને કચ્છના કંડલા પાસેના કાંઠા વિસ્તારમાં ચેરની વનસ્પતિ ખવડાવવા લઈ ગયા હતા. દરમિયાન ભારે વરસાદ વરસ્યો, જેમાં 10 જેટલા ઊંટ કચ્છના દરિયામાં તણાઈ ગયા. તો પછી ઊંટ કઈ રીતે બચી ગયા? દરિયામાં તણાઈ ગયા પછી શું થયું? તમામ ઊંટ કચ્છના દરિયાકાંઠે તરતા તરતા નીકળ્યા. તેઓ પોતાના ગામ સિંગચથી એકદમ નજીક આવેલા વાડીનાર બંદરે પહોંચ્યા. કંડલાથી વાડીનારનું દરિયામાં અંતર 50 નોટિકલ માઇલ એટલે કે 92 કિલોમીટર છે. 10 ઊંટોએ ઊંડા દરિયામાં તરતા તરતા પોતાની સમજદારીથી આ અંતર કાપ્યું અને સહી સલામત પોતાના સાચા સરનામે પહોંચ્યા. ઊંડા દરિયામાં લાંબુ અંતર કાપ્યા બાદ તેઓ કઈ રીતે સલામત રહ્યા? તેનો જવાબ એ છે કે ઊંટો પોતાની તેઓ અસાધારણ ક્ષમતાના કારણે જીવ બચાવવામાં સફળ થયા. આ તમામ ઊંટ ખારાઈ પ્રજાતિના છે. આ ઊંટ દરિયાના પાણીમાં તરી શકે છે. આ પ્રજાતિ એશિયામાં એકમાત્ર પાણીમાં તરી શકતી પ્રજાતિ છે. દરિયામાં તરવાની કુદરતી ક્ષમતા ફક્ત ખારાઈ ઊંટમાં જ છે, જે તેમને અન્ય ઊંટ કરતા અલગ પાડે છે. દરિયાઈ પ્રદેશની ક્ષારવાળી વનસ્પતિ જ તેમનો આહાર હોવાથી આ ઊંટ ખારાઈ તરીકે ઓળખાય છે. ભારત સરકારે વર્ષ 2016માં ઊંટની આ પ્રજાતિને રાષ્ટ્રીય માન્યતા આપી હતી.
પશુઓ માત્ર સહજ વૃત્તિથી જ નહીં, પરંતુ પરિસ્થિતિને સમજીને પોતાનો જીવ બચાવવા માટે પણ સક્ષમ હોય છે. સાચા અર્થમાં આ ઘટના અસામાન્ય છે. આ ઘટના આશ્ચર્ય પમાડે તેવી છે. Bureau report, GSTV.